Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું કોઈ પણ ભેળસેળ કર્યા વગર એકદમ પરફેક્ટ ગાઢું દહીં જમાવી બજાર કરતાં પણ ટેસ્ટી shrikhand. હોળીનો તહેવાર નજીકમાં જ છે અને મોટાભાગના ઘરોમાં હોળીના દિવસે હોળી પૂજન બાદ shrikhand જરૂર ખવાતો હોય છે. shrikhand તો નાના મોટા દરેકને એમ પણ ભાવતો હોય છે, પણ જે દહીંનો મસ્કો હોય એ ઘણીવાર ઢીલો રહી જાય તો shrikhand પણ ઢીલો થઈ જતો હોય છે. તો આજે આપણે ઘરે જ દહીં જમાવી પરફેક્ટ દહીંનો મસ્કો તૈયાર કરીશું અને એમાંથી બજાર કરતાં પણ ટેસ્ટી shrikhand તૈયાર કરીશું. તો બિલકુલ પણ સ્ટેપ મિસ કર્યા વગર આ shrikhand ની રેસીપીને અંત સુધી જોવાનું બિલકુલ ના ચૂકતા. તો ચલો આ ટેસ્ટી ગાઢો પરફેક્ટ shrikhand કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં ગેસ ઉપર ધોઈને એક તપેલી મૂકી દીધી છે, જેથી એમાં પાણીનું લેયર આવી જાય. હવે આપણે એમાં એક લીટર જેટલું ભેંસનું એટલે કે ફૂલ ફેટ દૂધ લીધું છે. તમે દહીં જમાવવા માટે કાચું દૂધ કે પહેલેથી ગરમ કરેલું કોઈ પણ દૂધ લઈ શકો છો, બસ દૂધની મલાઈ કાઢેલી ના હોવી જોઈએ. અત્યારે મેં કાચું જ દૂધ લીધું છે. હવે આ દૂધને આપણે મીડિયમ તાપે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધમાં સરસ એક ઉભરો આવી ગયો છે. તો હવે આ દૂધને આપણે પંખા નીચે રાખી એટલું ઠંડુ થવા દઈશું કે આપણે એમાં આંગળી નાખીએ તો વધારે ગરમ ના લાગે. તો વીસથી પચીસ મિનિટ પછી તમે જોશો તો દૂધ આપણું હુંફાળું ગરમ રહી ગયું છે. ટોટલ આપણે એને ઠંડુ નથી થવા દેવાનું અને એકદમ ગરમ પણ નથી રાખવાનું. જો એકદમ ગરમ હશે અને તમે મેળવણ ઉમેરી દેશો તો દહીંમાંથી પાણી છૂટું થઈ જશે. તો આંગળી નાખીને ચેક કરીએ તો બસ હુંફાળું ગરમ લાગવું જોઈએ. તો આ સ્ટેજ ઉપર એમાં આપણે એક મોટી ચમચી ખાટું દહીં ઉમેરી દઈશું અને સરસ આપણે દૂધમાં એને ઓગાળી લઈશું. દહીંનો ગઠ્ઠો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવું. જો એકદમ મોડા દહીંનું તમે મેળવાણ ઉમેરશો તો shrikhand એટલો મોડો બનશે કે દહીં ફેટીને દળેલી ખાંડ નાખીને ખાતા હોય એવું જ લાગશે, એટલે થોડું તો ખાટું દહીં લેવું જ પડશે. હવે આની ઉપર એક ડીશ ઢાંકી એક જૂનો દુપટ્ટો કે પછી કોઈ પણ કોટનનું કાપડ લપેટી દઈશું, જેથી દહીં આપણું જલ્દી જામી જાય અને સાતથી આઠ કલાક ગરમ જગ્યાએ એને રાખી દઈશું. તો આઠ કલાક પછી આપણે દુપટ્ટો અને ડીશ હટાવીને જોઈ લઈએ કે આપણું દહીં જામ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કેટલું સરસ ગાઢું આપણું દહીં જામ્યું છે. આની અંદર આપણે ફક્ત ભેંસનું ફૂલ ફેટ જ દૂધ લીધું છે, કોઈ પણ જાતની આપણે આમાં ભેળસેળ નથી કરી. જેમ કે ઘણા લોકો કોર્નફ્લોર, મિલ્ક પાવડર એવું બધું ઉમેરી આ દહીં જમાવતા હોય છે, પણ અહીંયા આપણે એકદમ નેચરલી જ દહીં જમાવ્યું છે, એટલે આનાથી વધારે ગાઢું દહીં નહીં જામે. આ રીતનું તો એ રહેશે જ. તો જો તમારે ગાયના પતલા દૂધમાં કોર્નફ્લોર ઉમેરી એકદમ ગાઢું ચાકા જેવું દહીં જમાવવાની રેસીપી જોવી હોય તો એ પણ મેં ચેનલ પર બતાવેલું છે. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ, જેથી જો તમારે એ રીતે દહીં જમાવવાની રેસીપી જોવી હોય તો એ રીતે પણ જોઈ શકો છો. તો અત્યારે પણ જુઓ આપણું દહીં અહીંયા એકદમ સરસ ગાઢું જામ્યું છે, ફક્ત મેળવાણ આપણે દહીંનું એમાં ઉમેર્યું હતું. તો આ દહીંને આપણે સેમ તપેલીમાં લઈ લેવાનું છે અને હવે એનું આપણે બધું જ પાણી નિતારવાનું છે. તો એના માટે એક મોટા વાસણની ઉપર ચાળણી મૂકી છે, એના ઉપર કોટનનું કપડું ધોઈને નીચોવીને મૂકી દેવાનું છે. હવે એમાં બધું જ દહીં આપણે લઈ લઈશું. ખાસ જે કોટનનું કપડું લો એ સફેદ જ હોવું જોઈએ, કલરિંગ ના હોવું જોઈએ. હવે આ રીતે ચારેય બાજુથી આપણે છેડાને પકડીને શરૂઆતમાં પાંચ મિનિટ આ રીતે પોટલી દબાવી જેટલું નીકળે એટલું બધું જ પાણી કાઢી લેવાનું છે. પાંચેક મિનિટ થાય એટલે ઉપરની સાઈડ આપણે જે છેડો છે ત્યાં ગાંઠ મારી દઈશું અને એના ઉપર આપણે એક વજન મૂકી દઈશું, જેથી દહીંનું પાણી જે છે જલ્દી નીતરાઈ જાય. તો અહીંયા હું જે વજનવાળી ખાંડી આવે છે પથ્થરની એ મૂકું છું અને બે કલાક આ જ રીતે બહાર એને રહેવા દઈશું અને આપણે ફ્રીજમાં નથી મૂકવાનું. બે કલાક પછી દહીંનું બધું જ પાણી નીતરાઈ ગયું છે. તો આપણે જે ગાંઠ છે એ છોડી લઈશું. દહીંનો એકદમ સરસ મસ્કો જામ્યો છે. તો જો એકદમ પરફેક્ટ આપણો અહીંયા દહીંનો મસ્કો તૈયાર થયો છે. નીચે જે દહીંનું પાણી નીકળ્યું છે એને પણ આપણે ફેંકીશું નહીં. એ પાણીને કાચની બોટલમાં ભરી ફ્રીજમાં બે દિવસ તમે સ્ટોર કરી રાખી શકો છો. તો તમે એમાં થોડું દહીં અને બેસન ઉમેરીને બીજા દિવસે કઢી બનાવવામાં યુઝ કરી શકો છો. તો આ પાણીને બિલકુલ ફેંકવાનું નથી. હવે આપણે જે દહીંનો મસ્કો તૈયાર થયો છે એને થોડો ફેંટી લઈએ. તો આ રીતે વિસ્કરથી કે સ્પેચ્યુલાથી જે રીતે ફાવે એ રીતે તમારે એને ફેંટી લેવાનું છે, જેથી દહીંની ગાંઠ નીકળી જાય અને ટેક્સચર એનું એકદમ સ્મૂધ થઈ જાય. તો આને હું સ્પેચ્યુલાથી જ ફેંટી લઈશ અને ફેંટતી વખતે જ આપણે આમાં સવા કપ જેટલી દળેલી ખાંડ લેવાની છે. થોડી થોડી કરી દળેલી ખાંડ ઉમેરતા જઈશું અને સ્પેચ્યુલાથી ઘસી ઘસીને મસ્કા સાથે એને આપણે મિક્સ કરતા જવાનું છે. થોડી થોડી કરી બધી જ દળેલી ખાંડ આપણે મસ્કામાં ઉમેરી દેવાની છે અને જો તમને આટલી ખાંડ પણ ઓછી લાગે તો તમે ટેસ્ટ કરીને બીજી દળેલી ખાંડ એમાં એડ કરી શકો છો. મિત્રો, ખાસ તો shrikhand બનાવતી વખતે બે જ વાત ખાસ ધ્યાન રાખવાની હોય છે. એક તો દૂધ મલાઈવાળું લેવાનું છે, કાચું લો કે પહેલેથી ગરમ કરેલું લો, પણ એમાંથી મલાઈ કાઢેલી ના હોવી જોઈએ. અને જે મેળિયા મેળવણ વાપરો એ ખાટા દહીંનું લેવું, કારણ કે shrikhand ક્યારેય એકલો મોળો કે એકલો ગળ્યો નથી હોતો. shrikhand ખાટો મીઠો હોય તો જ એનો અસલી સ્વાદ આવશે. એકલા મોળા દહીંનો shrikhand સ્વાદમાં સહેજે સારો નથી લાગતો, ખાટો મીઠો તો એ હોવો જ જોઈએ. તો ધીરે ધીરે કરી બધો જ મસ્કો મેં દળેલી ખાંડ સાથે ચાળી લીધો છે અને ફરીથી એકવાર આ રીતે એને મિક્સ કરી લઈએ. જો તમને થોડો ઢીલો shrikhand પસંદ હોય તો જે દહીંનું પાણી નીકળ્યું એ ત્રણ ચાર ચમચી તમે આ સમયે મસ્કામાં ઉમેરી શકો છો. મેં નથી ઉમેર્યું. હવે એમાં અડધી ચમચી આપણે વેનીલા એસેન્સ ઉમેરીશું. વેનીલાની જગ્યાએ તમે મિક્સ ફ્રૂટનું એસેન્સ પણ ઉમેરી શકો છો, કેસરનું કે ઇલાયચીનું કે બટરસ્કોચ, કોઈ પણ તમારું મનપસંદ એસેન્સ આમાં એડ કરી શકો છો. હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેની અંદર અહીંયા હું એક ટેબલ સ્પૂન જેટલી ચોપ કરેલી બદામ ઉમેરું છું.
એક ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા પિસ્તા ઉમેરું છું, એક ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા કાજુ અને સાથે જ એક ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરું છું. એક ચમચી એટલે કે એક ટીસ્પૂન ઇલાયચીનો પાવડર પણ ઉમેરી દઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો એકદમ સરસ ગાઢો એવો shrikhand તૈયાર છે. તો આને આપણે સર્વ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, આનાથી પહેલાં પણ મેં American nut shrikhand, fruit shrikhand, Rajbhog shrikhand, kesar dryfruit shrikhand, કાજુ દ્રાક્ષ મઠો, પાઇનેપલ મઠો જેવા ઘણા બધા shrikhand અને ઘણા બધા મઠાની રેસીપી પણ ચેનલ પર બતાવેલી છે. આ વિડીયોની નીચે description બોક્સમાં એ બધાની હું લિંક આપી દઈશ, જેથી જો એમાંથી પણ કોઈ રેસીપી તમારે જોવી હોય તો તમે જોઈ શકશો. તો ઉપરથી ગાર્નિશિંગમાં આપણે થોડી ઝીણી સમારેલી બદામ, થોડા પિસ્તા અને થોડી સૂકા ગુલાબની પાંખડી એડ કરી દઈશું. તો આજની આ shrikhand ની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ભૂલથી પણ રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.